રાધે રાધે. તો જો મિત્રો, આ ઘનશ્યામ ગાડી ચલાવે છે અને કસ્તુરી ડાંગર પૂરી સુઈ ગઈ છે અને એક આ ગાડી ચાલુ છે આપણે એનમાર. અને જો મિત્રો, પેલી ગાડી પણ આગળ કામ કાપવાનું ચાલુ છે એક જ ખેતરમાં અને થોડું બાકી રહી ગયું છે, એટલે આપણે બીજા બીજા ખેતરની અંદર બીજી ગાડી પણ ચાલુ છે. જો મિત્રો, અને જો ઘનશ્યામની ગાડી બહુ ફાસ્ટ હાલે છે, ખબર નહીં. અને પેલી ગાડી નવી જ છે હજુ, પરંતુ ઝડપથી હાલી શકતી નથી. તો જો આ ઘનશ્યામ ચલાવે છે અને પેલી ગાડી તો અહીંયા પાછી વળી ગઈ અને પેલી ગાડી આગળ છે એક, તમને બતાવી દઈએ. એક ગાડી આગળ ચાલે છે પેલા ખેતરની અંદર. અને જો ઘનશ્યામ મોજમાં આવી ગયા છે એટલે ડિસ્કો કરી રહ્યા છે. અને જો જો આ જ કંપનીની ગાડી છે, પેલી ગાડી છે ને એ આ જ કંપનીની છે. અને થોડી વાર પછી આપણે એની અંદર પણ ત્રણે ત્રણ ગાડીઓ ઉતારવાની છે. આટલું કાપવાનું પતી જાય એટલે આપણે એની અંદર ગાડી ઉતારવાની છે. અને જો મિત્રો, આ ગાડી આવે છે કાપતી કાપતી અને આ આપણી ગાડી ચાલુ છે. અને જો મિત્રો, પેલી પબ્લિક ઊભી છે, ખેતર ધણીને એ બધા ઊભા છે. અને જો મિત્રો, પાછળ તો કશું દેખાતું જ નથી, કેમ કે ગોટે ગોટા ઉડે છે પાછળ તો. અને જો પેલી પણ કાપવાનું ચાલુ છે કામકાજ. તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો બ્લોગ? જો મિત્રો, પાછી પડી ગઈ ગાડી. અને હવે તમને થોડી વાર પછી આપણે પેલા ખેતરની અંદર પડે એટલે તમને બતાવી દઈએ. તો જો મિત્રો, થોડું જ રહ્યું છે કાપવાનું આ ખેતરની અંદર. અને પેલી ગાડી છે ને એ ટાંકી ખાલી કરવા માટે ગઈ છે. અને જો પેલી બાજુ આપણું આઠસો પંચાવન ટ્રેક્ટર પડ્યું. અને જો અહીંયા ટ્રેક્ટર પણ બોલાવીને રાખ્યા છે કે ગાડી ખોટી ના થાય. અને જો મિત્રો, પેલું બે જ આટાનું રહ્યું છે અને પેલી બાજુ પણ ગાડી ચાલુ છે. અને અત્યારે તમને બતાવી દઈએ. જો મિત્રો, આ ગાડી ધધુરો કેટલો મોટો પાડે છે. તો જો આ કસ્તુરી ડાંગર છે, આ ટેલર ભરાઈ ગયું છે. અને જો મિત્રો, બંબો કેટલો, ધધુરો કેટલો મોટો પડે છે. અને આનું વાગર છે ને એ ત્રણસો સાઠ ડિગ્રી સુધી ફરે ગોળ ગોળ, અને આપણી ગાડીનું ના ફરે. જો મિત્રો, ડાંગર ઉતરે છે. અને જો અત્યારે હવે બંધ કરી દીધું છે, ટાંકી ખાલી થઈ ગઈ ને એટલા માટે. તો જો મિત્રો, ઊંચો થઈ ગયો.
હા, લગાવી દીધો. જો મિત્રો, હવે ગાડી જતી રહી કાપવા માટે. અને જો આ બાજુ ટ્રેક્ટર પણ આવે છે ડાંગર ભરીને. હા, જો જો મિત્રો, આપણો ભાઈ પણ હાથ ઊંચા કરે છે. વાહ મોજ. હા, અને જો ઘનશ્યામ. અને હવે આપણે એ ભાઈ એવું કહી દીધું કે આપણું ટ્રેક્ટર થોડું આ બાજુ લઈ આવો ને, તો આપણે જઈએ હવે ટ્રેક્ટર લેતા આવીએ અને તમને બતાવી દઈએ કે હવે આગલા ખેતરની અંદર એ ગાડી જાય છે કાપવા માટે. અને જો આ ઘનશ્યામ કાપે છે અને હવે બે જ આટાનું રહી ગયું છે, તો એ ભાઈ પેલી પેલા ખેતરની અંદર જતો રહે છે કાપવા માટે. અને આ ભાઈ ગાડી અહીંયા લગાવી દીધી છે અને ઘનશ્યામ હજુ બે આટા મારવાનું બાકી છે ઘનશ્યામને. અને જો મિત્રો, સબ ધુઆ ધુઆ કરી દિયા એ ભાઈને, પાછળ તો કશું દેખાતું જ નથી. અને જો આ ટ્રેક્ટર છે અને આવું ગાડી કાપે છે પાછળથી. આ પહેલો આટો છે એટલા માટે આ ઉપરથી કાપી છે અને આ પૂરું ઘસીને કાપી છે. તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. અને જો આ નેટ બાંધે છે ડાંગર નાખવા માટે પેલી બાજુ. અને મિત્રો, મળીએ આપણે નવા બ્લોકની અંદર. બાય.